આ કંઈક મૂંડ જેવું, ખોપરી જેવું છે આમ જોઈ ને આ રીતના જ ક્યાંક છે ને આપણી મૂંડ તાલકી હોય ને આ રીતના જામ નોખું પડી ગયું આમાં પંચી આવ્યું હોય ને એટલે.
પાંચ આંગળાનું ચોપેલું હોય ને એટલે પાંચ ગાજર થાય. બે આંગળાનું ચોપલ હોય તો બે થાય, ત્રણ આંગળાનું ચોપલ હોય તો ત્રણ થાય.
ગુડ મોર્નિંગ બધાને, મજામાં મજામાં જશો? કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જોઈએ તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ. આજે હજી આપણે ગાજર વાવ્યા હતા ને રતારું ગાજર, એ આજે છે ને પંચિયું હાકી ને કાઢવાના છે ભાઈ. વેલા તો હે ને આપણે સોમનાથ ગયા હતા ને તી મોર કાઢી નાખ્યા. જો અહીંયા પંચિયું હાલે છે તો હે ને આપણે એ ગાજર કાઢી નાખવાના છે. વાહે વાહે હે ને બધા વીણે છે ગાજર. તો ભાઈ કંઈક આ રીતના હે ને ગાજર જો વાહે નીકળતા જાય છે એમ, જો પંચિયું હાલે ને એમાં તો આ બધું છે ને ગાજર કાઢવાનું હોય એમનો. મિત્રો અવોવડા થયા કંઈક ગાજર, તમે જો દડા જેવા કંઈક પંચિયું હાલે છે ને એમાં વાહે આ રીતના નીકળતા જાય છે.
અત્યારે તો
એ અમારા બાપુને હે ને પાંચ આંગળીનું ગાજર ને આનો મહત્વ એ કે છે આગળ.
આમાં પાંચ આંગળાનું ચોપેલું હોય ને એટલે પાંચ ગાજર થાય. બે આંગળાનું ચોપલ હોય તો બે થાય, ત્રણ આંગળાનું ચોપલ હોય તો ત્રણ થાય.
તમે જરા કોમેન્ટ કરીને કહેજો ભાઈ આ રીતના કંઈક હોય ભાઈ. હું તો આ વસ્તુને નથી માનતો ભાઈ હેને કે પાંચ આંગળે હે ને ચોપલ હે ને તે આ રીતના કંઈક પાંચ ગાજર થયા એમનો, પાંચ ગાજર થયા, પાંચ ઓ જોટા પાંચ ના ભાઈ. પણ આ કે પાંચ આંગળે જે ચોપા હે ને એ પાંચ ગાજર થયા હે ને બે આંગળે ચોપે તો બે થયા હે. ચાર આંગળાના ચોપલ હે ભાઈ. સાચું હે ભાઈ, હું તો પણ નથી માનતો, તમે માનતો જયારે કોમેન્ટ કરીને કહેજો એ રીતના હોય કે ભાઈ. પંચિયા ભેગું હે ને આપણે ગાજર વીણતું જવાનું, નકર હે ને પાછું હે ને બીજી વાર પંચિયું હાલે ને એટલે ગાજર ફાટી જાય, એટલે ભેગું ભેગું વીણતું જવાનું હે. બધા અહીંયા વીણે છે જો ગાજર. ઓ ભાઈ અરે આ બે આંગરા. મારા મમ્મી હે ને ગાજર વીણવા આવી, આ રીતના કંઈક વીણાઈ ગઈ, આપણે શીખાડે હે
આ છેલ્લી વખત વીણા ભાઈ, કોઈ દી ગાજર જ નતા જોયા એવડી થઈ એમાં ચાલીસ વર્ષ થઈ ગયા.
પહેલી વખત. મેં નથી જોયા, મારા મમ્મીએ ગાજર નથી જોયા, જોઈ લ્યો આ રીતના વીણાય એ વીણે છે ભાઈ.
આ છેલ્લી વખત આજ વાડીમાં થયા મહિના વીણવા જો.
મેં જોયા નથી પણ આ રીતના કંઈક પંચિયું હાકીને કઢાય ભાઈ. વાયવા મેં જોયા નથી. આ ભાઈ આ રીતના કંઈક વાહે ને નીકળતા જાય પંચિયા ભેગા, કંઈક અંદર રહી જાય. જા ઝીણા ઝીણા હે ને
જોતા અવડા ખાજા. આવા કોઈ ગાજર ક્યાંય જોયા હતા તમે?
સાર
નતા જોયા?
આપણે ક્યાંય જોયા નથી.
હા, આ પહેલી વખત અમે જોયા.
તમે ભાઈ તમે જાજી જ દિવાળી જોઈ, અમે નથી જોઈ.
જાજી દિવસ જોઈ તો ના જોયા, પહેલી વખત જ જોયા. જોતા આ વાવવા આવી હતી, પાછી કાઢવા આવી રીતે આવી.
આ કંઈક મૂંડ જેવું ખોપરી જેવું હે આમ જોઈ ને આ રીતના જ કંઈક હે ને આપણી મૂંડ તાલકી હોય ને આ રીતના જામ નોખું પડી ગયું. આમાં પંચિયું આવ્યું હોય ને એટલે ભરું રાખને હરી કરે ગાજર ધંધો કરજા. તમારે ગાજર વીણવા મન જવા જ જા, ગાજર વીણવા મન
ગગ્ગા ઓલો મુદ્દા મુદ્દા
કે ધંધીનો જ નથી.
નથી વીણવા. લે તું એ વીણવા મન ના.
હું તો વીણું, હું મારું કામ કરું હું બરોબર. ગાજર વીણવા માંડો જા. કાંઈ હવારના પોરમાં તો ધંધીનો જ નથી ગઈ. મેં જતા બધા આટલા બધા ગાજર વીણી નાખ્યા. આ બધું પડું આપણું વીણાઈ ગયું હે. એક ખન વીસ ના કિલો ગાજર લઈ લ્યો. એક ખન વીસ ના કિલો, એક ખન વીસ ના કિલો.
બે કિલો.
માતાજી સુખી રાખે, માતાજી સુખી રાખે તમને. એમ કે પૂછ્યા કાંઈ વિના વિડિયા લઈ લઈએ. જવા દી જાઓ ગાજર વીણો. છે ને આપણે આ હે ને ઊભું પંચિયું હાકી દીધું છે અને હવે આડું પંચિયું હાકે એમ આડું એટલે ગાજર હોય ને ઓરા એ નીકળી જાય એમ. જો ઊભું છે ને એમનો કાઢ નાખ્યું, હવે આમ આડું હાકે.
ભરાઈ ગયો.
ખારો ગાજર ખાય. ગાજર વીણ ને આમાં નથી દેખાતું, આ બધા વીણે છે, તને કોઈ દેખાતું નથી?
મારી કિલો તો કેટલા ખાઈ ગયા?
એ બીજી ખાઈ ગઈ ગાજર વીણવા.
વાત તમે જોયા.
આ બધા ગાજર આડા પંચી એમ જે નીકળે ને બધા વીણવા માંડે. જવા દે. તો ભાઈ ફાઇનલી છે ને આપણે ગાજર કાઢી લીધા છે. કેટલા થયા એ તમને બતાવું. અહીંયા ઢગલો છે, જબરો છે આ ઢગલો, અને બે વાં ઢગલા છે, એક અહીંયા છે. કઈ ગાજર આવા થાય ભાઈ એમને, જો આમાં કંઈક થડિયા થાય ને કંઈક આવા ભાઈ. ભાઈ આપણે ગાજરની કાંઈ એટલી કાંઈ માહિતી નથી, એમની વાવ્યા હતા ભાઈ, બળદના પારા કરી અને વાવ્યા હતા આપણે. પાણી એવા હરખા મેં પાયા ભાઈ, પાયા ને દવાઈ નથી છાંટી, એમની ઊભા દીધા મેં. આ ચુમા વૈરું ને એમાં કંઈક પાણી આવ્યું હોય બે ત્રણ. બાકી જો ભાઈ તમને આ વસ્તુ છે ને જી, આ આ જે વસ્તુ આ એ બધા ગાજર જ છે. આ ગાજર થયા નહીં, કદાચ ને એક પાણી હજી આમાં જડી ગયું હોત ને તો કંઈક છે ને જો અવળા ગાજર થઈ ગયા. આ બધી પાડું થઈ ગયું, આ ગાજરની રોગ એવડી પાડું થઈ જાય આમ તો એ આટલા થયા ભાઈ મહેનત કર્યા વિના. ને વાં બે ઢગલા છે, એક અહીંયા ઢગલો છે.
ભાઈ આશરે કેટલાક થાય તમે જરા કોમેન્ટ કરીને કહેજો. આમાં કાંઈ અટકર નથી આવતી. આમાં બધેમાં ગાજર હતા. જો આમાં પંચું લાગી ગયું, થઈ ગયું સાફ આખું. એમાંથી આ ગાજર કાઢી નાખ્યા આપણે. અમને થોડી ગાજરની માહિતી હોત ને તો આથી વધારે ગાજર થાય. કાંઈ માહિતી વગર અમે વાવ્યા હતા તો ભાઈ એટલા જ થવાના ને કાંઈ મહેનત નથી કરી એમની. ભાઈ મગમાં જે મહેનત કરી ને એટલી આમાં મહેનત નથી કરી. એટલી મહેનત આમાં કરી હોત ને તો આના ડબલ ગાજર થાય. ભાઈ આપણે બપોરે ખાવાની મજા ના આવી ને એટલે ઘૂઘરાની ડીશ છે ને વેચાવા આવી હતી ને મગવી લીધી છે. નાસ્તો કરી ભાઈ, એટલે મારા મમ્મી જો ખાઈ છે. તમે બપોરે ખાઈ કીધું
મને જ મજા નથી આવી. પાણી પીવાય ગયું, ગાજર ફેરા કરતી હતી, પાણી પી પી પેટ ભરાઈ ગયું.
ભાઈ બટેકાનું શાક છે ને આપણું આપણે ભાવે નહીં બટેકાનું. તો હવે નાસ્તો કરી લઈએ. જો ઘૂઘરા તમારે ખાવો હોય તો આવી જાવ અહીંયા, વેચાતા લઈ લેવાના, અમે ના દઈ. આપણે ભાઈ એને ઘૂઘરા ખાઈ લીધા હે ને હવે આપણે બળથી હે ને આખું ફરિયું ભરવાનું હે. જે આખું આ ફરિયું હે ને એ બળથી ભરવાનું, કેમ કે ઓલા વખતે એને બળી નાખી હતી ને આખી બધી ધોવાઈ ગયું હે ફરિયું. તો જો અહીંયા ને ફેરો નાખ્યો હે, જો અહીંયા આપણે ફેરો નાખ્યો ને એ આખો ફરિયામાં હે ને ઠલવી નાખે. ભાઈ તડકો બહુ હે, ગરમી બહુ છે, જો શર્ટ આખો ભીનો થઈ ગયો.
The next day.
Good morning. આજનો બીજો દિવસ ઉગી ગયો છે ને ભાઈ કાલે હે ને બળ નાખતા નાખતા હે ને સાંજ થઈ ગયો, વેરું જ ના આવ્યું. તો આજે હે ને ભાઈ આખા ફરિયામાં હે ને બળ પડી ગઈ. તમે જો આખું હે ને ફરિયું બળથી ભરી દીધું હે. આખું હે ને ભરતા ભરતા હે ને આઠ વાગી ગયા ભાઈ. તો હે ને બળતા હરાણી થોડીક હે ને હજી બજારમાં પડી છે ને આ તો એ ફરિયું ભરાઈ ગયું, માન ભર્યું ભાઈ. અહીંયા આપણે બ્લોગને પૂરો કરી દે. બ્લોગ તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળ્યા પાછા નેક્સ્ટ બ્લોગમાં. તાતા બધાને bye bye, thank you for watching, bye bye. જે આટલું હે ને નાખી દીધું હે ને આખું ફરિયું ભરવાનું, ભરી દેવું આખું બળથી, ઠામ ભરી દેવું ઠામ.